નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એ આઈ એન્કર તાનિયા.
ડભોઇ થી સાઠોદ માર્ગ પર ચાંદોદ, રાજપીપળા અને મહારાષ્ટ્રને જોડતા માર્ગ ઉપર હાલમાં રેલવે લાઇન ઉપર ઓવરબ્રિજ ગત મે બે હજાર ત્રેવીસમાં નિર્માણ થઈ લોકાર્પણ કરવામાં આવ્યો હોય, આશરે છવ્વીસ કરોડના ખર્ચે બનેલ આ બ્રિજ પર દસ મહિનામાં જ આરસીસી ઉખડી જતા સળિયા દેખાવા લાગ્યા છે. હવે આ સળિયા બ્રિજ પરથી પસાર થતા વાહનો માટે જોખમરૂપ હોય માર્ગ અને મકાન વિભાગ કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે. ડભોઈ સાઠોદ રેલવે ઓવરબ્રિજ છવ્વીસ કરોડના ખર્ચે દસ માસ પૂર્વે જ નિર્માણ થયો અને લોકાર્પણ કરવામાં આવ્યો છે. આ બ્રિજ ઉપરથી રોજે રોજ યાત્રાધામ ચાંદોદ, કરનાળી તેમજ રાજપીપળા અને મહારાષ્ટ્ર જતા વાહનો પસાર થાય છે. કેન્દ્ર સરકારના ફાટક મુક્ત બનવાના અભિયાન અંતર્ગત આ બ્રિજ બન્યો હતો, પરંતુ બ્રિજની ગુણવત્તાને લઈ સવાલો ઊભા થયા છે. દસ માસ પૂર્વે જ લોકાર્પણ થયેલ આ બ્રિજની ઉપરની સાઈડ આવેલ આરસીસીમાં મસ્ત મોટો ખાડો પડ્યો છે અને સળિયા બહાર નીકળેલા નજરે પડ્યા હતા, ત્યારે બ્રિજની ગુણવત્તા ચકાસનાર અધિકારીઓ ઉપર અનેક સવાલો ઊભા થયા છે. માત્ર દસ માસમાં જ બ્રિજના સળિયા દેખાતા થયા હોય, જેને કારણે રોજબરોજ પસાર થતા વાહન ચાલકોને અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે શું માર્ગ અને મકાન વિભાગ આ અંગે કાર્યવાહી કરશે કે કેમ, તે સવાલો ઊભા થયા છે. રાહદારીઓ આ અંગે ખાડો પૂરી યોગ્ય કાર્યવાહી કરે તેવી લોક માંગ ઉઠવા પામી છે. Bureau report, Swarnim news.